રાજકોટ જિલ્લાના Upleta શહેરમાં GUDC દ્વારા કરાયેલા ભૂગર્ભ ગટરના કામોમાં લોલમલોલ ચલાવી લેવાતા સ્થાનિકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. દરેક જગ્યાએ રસ્તાની વચ્ચે નાખેલા ભૂગર્ભ ગટરના પાઇપલાઇનમાં કામમાં તંત્રએ લોલમલોલ ચલાવી લીધું હોવાનું લાગી રહ્યું છે. કારણ કે આ ભૂગર્ભ ગટરના અનેક વિસ્તારોમાં કાર્ય પૂર્ણ કર્યા બાદ દરેક વરસાદમાં વારંવાર એકને એક જગ્યા પર મસ્ત મોટા ભૂવાઓ પડી રહ્યા છે. આની જાણ જ્યારે સ્થાનિકો તંત્રને કરે છે ત્યારે તંત્ર દ્વારા ભૂવાઓ પર કાંકરી નાખી પૂરી દેવામાં પણ આવે છે. પણ ફરી થોડો વરસાદ પડે ત્યારે પાછું એ જ પરિસ્થિતિનું નિર્માણ થઈ જાય છે અને ફરી મસ્ત મોટા ભૂવાઓ પડે છે. ત્યારે સ્થાનિકો આવા કાર્યોથી ખૂબ જ મુશ્કેલી ભોગવી રહ્યા છે. આવા મસમોટા ભૂવાઓમાં અગાઉ પણ અનેક વાહનો ફસાયા હોવાના અહેવાલો પ્રસિદ્ધ થયા છે, પણ તંત્રની નબળી કામગીરીથી હજુ સુધી પૂરતી ભરતી ન થવાથી રસ્તાઓ વચ્ચે ભૂવા પડવાનું બંધ ન થતા કોઈ મોટી દુર્ઘટના બને અથવા કોઈ નાના બાળકો પડી જાય તો જવાબદાર કોણ લેશે તેવો પણ ભય સ્થાનિકોને સતાવી રહ્યો છે. આથી એકવાર ફરી ભૂગર્ભ ગટરના કામમાં પડી રહેલા ભૂવાઓને લઈ વોર્ડ નંબર 8ના સુધરાઈ સભ્યએ તંત્રને વહેલી તકે આવી સમસ્યાઓ નિવારવા અને રસ્તાઓ રિપેર કરવા રજૂઆત કરી.
હું મેહુલ વસરા. Upleta નગરપાલિકાના કોઈ જાતના કંઈ કામ થતા નથી. ભો ગટરોના કામ અહીંયા રાખ્યા છે, પણ ભો ગટરોમાં ગાડીઓ ગરી જાય છે. ત્યાં અમે કાઢવા હાટુ જેસીબી લઈને જવું પડે છે, ત્યાં ગાડીઓ નીકળે છે. કોઈ જાતનું કોઈ પણ કામ થયું નથી. ગ્રાન્ટો ક્યાં ગઈ ને એ અમને ખબર નથી. એ અમને આવડે Upleta નગરપાલિકા અમને કહે.
તમે નગરપાલિકાથી શું કહેવા માંગો છો?
અમે અપેક્ષા રાખી હતી ને એવું કંઈ થયું જ નથી.
નગરપાલિકાની અંદરમાં જ્યાં ભૂગર્ભની અંદરમાં ભૂવા પડી ગયા છે એના બારામાં તમારે શું કહેવું છે?
એ બારામાં જ હું તમને કહેવા માગું છું કે જેટલા છે ને આવડા ગટરમાં ભૂવા પડી ગયા છે એ કામ છે નગરપાલિકાનું કરવાનું, પણ નગરપાલિકા ક્યાંય પણ ધ્યાન દેતી નથી.
ભોપાડા, Upleta નગરપાલિકા સદસ્ય. વોર્ડ Upleta શહેરમાં ચોમાસાના દરમિયાન ભૂગર્ભ ગટર, સ્ટ્રોમ વોટર લાઇન, ગટરની લાઇન, બધી લાઈનોમાં ભૂવા પડવાની બહુ ફરિયાદ છે અને અનેક જગ્યાએ ભૂવા પડી ગયા છે. એને તાત્કાલિક રિપેર કરવા માટે મારી માંગણી છે.
ઇમરાન સરવદી સાથે CHAKRAWAT NEWS, Upleta.